રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા પીપોદરા ગામે. મહત્વના સમાચાર, આદિવાસી સમાજ દ્વારા હર્ષ સંઘવીનું સ્વાગત કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવી પર કરવામાં આવી છે પુષ્પવર્ષા. ટ્રેક્ટરમાં બેસી હર્ષ સંઘવી ખેતરમાં પહોંચ્યા હતા. ખેતરમાં પહોંચીને ગૃહમંત્રીએ કર્યું ભૂમિપૂજન. હર્ષ સંઘવીએ વહીવટી તંત્રને ખાસ અભિનંદન પણ પાઠવ્યા હતા.
આ તાલુકા માટે સૌથી મોટો પ્રયાસ, આ એક પગલું એ આવનારા દિવસોમાં ઉન્નતિનું આંદોલન તરફ આગળ લઈ જશે. કુરિવાજો સામે એકબીજા જોડે લડવાની બદલે એકબીજા સાથે બેસીને એક જ સમાજના અલગ અલગ કુટુંબના લોકો જે નાની મોટી તકરારને પોતાની તાકાત, પોતાનું ઘમંડ, પોતાની વાત જ સાચી એ વિષયોમાંથી બહાર આવીને પોતાથી થયેલી ભૂલ અને સામેવાળાની ભૂલ એ બધું જ ભેગું કરીને વચગાળાનો રસ્તો નિકાલવા માટે આગળ વધવાનો દિવસ એટલે આજનો આ નિર્ણય. અને નિર્ણય લેવામાં બે સમાજના જે પંચો છે એ પંચોના વડીલોને હું રાજ્યના ગૃહમંત્રી તરીકે નહીં, પરંતુ આ રાજ્યના યુવાન દીકરા તરીકે તમારા સૌને નતમસ્તક વંદન કરીને અભિનંદન આપું છું ને આપનો આભાર માનું છું.